ગરમા ગરમ દાળવડા તળવાની સુગંધ આવતી હોય ને તો ભૂખ ના હોય તોય પણ ખાવાનું મન તો થઈ જાય, પણ જ્યારે આપણે ઘરે બનાવીએ ને તો બહાર જેવા એકદમ સરસ પોચા જાળીદાર નથી થતા. તો એના માટેનું ખીરું કેવી રીતે તૈયાર કરવું જેથી દાળવડા એકદમ પોચા અને જાળીદાર બને અને એનો સ્વાદમાં વધારો કરે એવા મરચાં અને ડુંગળી કેવી રીતે તૈયાર કરવા એ આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ સરસ પોચા અને જાળીદાર દાળવડા તૈયાર કરવા માટે અત્યારે મેં મગની મોગર દાળ અને જે છોતરાવાળી દાળ આવે છે બંને દાળ લીધી છે. તો મેં દોઢ વાટકી મગની મોગર દાળ અને અડધી વાટકી મેં ફોતરાવાળી દાળ લીધી છે. તો દાળનું જે પ્રમાણ છે ને એ આ રીતે રાખવાનું છે, ત્રણ જેમ એક. ત્રણ ભાગ આપણે મોગર દાળ લઈશું અને એક ભાગ આપણે ફોતરાવાળી દાળ લેવાની છે અને દાળને પાંચથી છ કલાક આપણે પલાળીને રાખીશું. હવે દાળ જ્યારે આપણે પીસવાની હોય ને તો એને ચાળણીમાં નિતારી દેવાની છે અને લગભગ એનું બધું જ પાણી નીતરી જાય ત્યાં સુધી, એટલે પંદરથી વીસ મિનિટ સુધી આપણે આ રીતે એને ચાળણીમાં રહેવા દઈશું, જેથી દાળ આપણી એકદમ કોરી પડી જાય. દાળને તમારે પાંચથી છ કલાક પલાળવી જરૂરી છે. તમારી પાસે સમય ઓછો હોય ને તમે ગરમ પાણીમાં પલાળો તો પણ ત્રણેક કલાક પલાળવી તો જરૂરી છે. તો દાળ નીતરે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો અત્યારે મેં લીધા છે લીલા મરચાં, જેમાં મેં મોળા અને તીખા બે પ્રકારના લીધા છે. લસણ છે, આદુ છે અને કોથમીર છે. હા, તમે જો લસણ ના ખાતા હો તો સ્કીપ કરી દેવાનું. તો મરચાંને આપણે આ રીતે થોડા ઝીણા કટ કરી લેવાના છે. લસણને પણ આ રીતે થોડું આપણે કટ કરી લેવાનું છે. આદુના પણ નાના નાના પીસ કરી લેવાના છે અને કોથમીરને પણ આપણે એકદમ ઝીણી કટ કરી લઈશું. આ રીતે તૈયાર થઈ જાય પછી આદુ મરચાં લસણની આપણે પેસ્ટ બનાવવાની છે, પાણી બિલકુલ નથી નાખવાનું. હવે આપણી જે દાળ છે અત્યારે નીતરી ગઈ છે, તો હવે આપણે એને ગ્રાઇન્ડ કરવાની છે. ઘણા લોકો શું કરે છે કે પાણીની સાથે દાળને ગ્રાઇન્ડ કરે છે તો ખીરું જે છે ને ઢીલું થઈ જાય છે. આજે આપણે સોડાનો કે ઈનોનો કશાનો ઉપયોગ કર્યા વગર એકદમ સરસ પોચા દાળવડા તૈયાર કરવાના છે. તો એના માટે દાળને જે વાટવાની છે ને તો એની અંદર બિલકુલ પાણી ન હોવું જરૂરી છે. એનું રીઝન હું તમને આગળ જણાવીશ. તો દાળને આપણે પહેલાં આ રીતે થોડી વાટવાની, અધકચરી એ થાય ને એટલે પછી એને મિક્સ કરવાની અને થોડી દાળને આપણે અલગ કાઢી લઈશું. તમે બહાર જો દાળવડા ખાધા હોય ને તો એની અંદર વચ્ચે વચ્ચે આ રીતે અધકચરી ક્રશ થયેલી દાળ હોય છે, તો બસ એવું ટેક્સચર આપણને સેમ જોઈશે. તો એના માટે મેં આ રીતે એક નાની વાટકી જેટલી દાળ કાઢી દીધી છે. હવે બાકીની દાળને આપણે વાટી લઈશું, પાણી બિલકુલ નથી નાખવાનું. તમે જોશો તો આ રીતની એકદમ ઘટ્ટ દાળ આપણે એને પીસવાની છે. પાણીનો મેં બિલકુલ ઉપયોગ નથી કર્યો, એક ટીપું પણ પાણી મેં નથી નાખ્યું. હવે આપણે જે સાઈડમાં કાઢીને રાખી હતી ને અધકચરી દાળ એ પણ એની અંદર એડ કરી દઈશું.
હવે આવે છે ખાસ અગત્યની વાત કે જ્યારે તમે દાળવડા બનાવો ને તો આપણે જો સોડા નાખીએ કે ઈનો નાખીએ તો તળીએ ને તો એની અંદર તેલ બહુ ભરાઈ જાય. તો તમે દાળવડા બનાવતી વખતે સોડા કે ઈનોનો ઉપયોગ ના કરો તો દાળવડા પોચા ના બને. તો એના માટે તમારે ખીરાને ફેટવાનું છે. તો લગભગ દસ મિનિટ માટે ખીરાને મેં ફેટી લીધું છે. તમે જોઈ શકો છો પહેલાં કરતાં એ એકદમ જ આમ ફ્લફી થઈ ગયું છે, એટલે ફૂલી ગયું છે. એનો જે કલર છે, એનું ટેક્સચર છે, બધું જ ચેન્જ થઈ ગયું છે. તો દસ મિનિટ માટે જો આટલું તમારું ખીરું હોય તો દસ મિનિટ માટે ફેટવું જરૂરી છે. હવે મીઠું સ્વાદ મુજબ નાખવાનું. તો અત્યારે મેં પોણી ટીસ્પૂન મીઠું નાખ્યું છે. એક ટીસ્પૂન આપણે હિંગ નાખીશું. દાળ છે તો ડાયજેશનમાં સારું રહે એટલે આપણે હિંગ એડ કરવાની છે. કોથમીર એની અંદર એડ કરી દઈશું. વન ફોર્થ કપ જેટલી મેં લીધી છે. અને આદુ મરચાં લસણની જે પેસ્ટ તૈયાર કરી હતી એ એની અંદર એડ કરી દઈશું અને બધું મિક્સ કરીશું. આ રીતે મસાલો પછી કરવાનો. જો પહેલાં જ એડ કરી દઈએ ને તો મરચાં તીખા હોય તો હાથમાં તીખાશ લાગે, એટલે પહેલાં આપણે ફેટીને તૈયાર કરી લેવાનું. હવે આપણે દાળવડાનો જે સ્વાદ છે ને જેના કારણે વધારે આવે છે એવા ડુંગળીને મરચાં કેવી રીતે તૈયાર થાય એ પણ જોઈ લઈએ. તો અત્યારે મેં એક ડુંગળી લીધી છે અને એને આપણે પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લેવાની છે. તમે બહાર જ્યારે દાળવડા ખાધા હશે ને તો એની જોડે જે મરચાં અને ડુંગળી આપે છે ને એ જ ખાવાની વધારે મજા આવે છે. તો અત્યારે મેં બહુ વધારે તીખા ના હોય એવા મરચાં લીધા છે અને એને વચ્ચેથી કટ કરી લીધા છે. હવે તેલ ગરમ કરી અને મરચાંને આપણે તળી લેવાના છે. તમે જો આખા મરચાં તળો તો વચ્ચેથી કટ કરી લેવાના, અથવા તો આ પ્રમાણે મોટા એને કટ કરી લીધા હોય તો વાંધો નથી. આખા મરચાં તળશો ને તેમાં કટ નહીં હોય ને તો મરચાં ઘણીવાર ફાટે છે. તો બસ આ રીતે આપણે એને તળીને તૈયાર કરવાના. પછી ડુંગળી અને મરચાં છે એની ઉપર આપણે થોડું મીઠું છાંટવાનું છે અને લીંબુનો રસ. એના કારણે મરચાં અને ડુંગળી ખૂબ જ સરસ લાગશે. બીજી કોઈ જ પ્રકારની ચટણીની જરૂર નહીં પડે. દાળવડાની સાથે મરચાં અને ડુંગળી હશે ને તો ખાવાની મજા આવશે. હવે દાળવડા તળવા માટે એકવાર તેલ બરાબર ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમને પહેલાં આપણે મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખીશું. જ્યારે તમે દાળવડા અંદર મૂકો ને ત્યારે મીડિયમ ટુ સ્લો વચ્ચે રાખવાની છે. તમે જોશો કે આપણા દાળવડા છે આપણે એને એકદમ સરસ ફેંટ્યા હતા તો સોડા એનો કંઈ જ નથી નાખ્યું, તેમ છતાં એકદમ સરસ એ હલકા બન્યા છે. અને એકવાર તો તેલમાં એની જાતે જે પલટાશે પણ ખરા, એટલી એની અંદર હવા ભરાય છે. તો આ પ્રમાણે જ્યારે તમે દાળવડા તૈયાર કરશો ને તો એકદમ સરસ બનશે. હવે બધા તમે દાળવડા અંદર મૂકી દો, પછી તમારે ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે કરી દેવાની અને પછી એને તળવાના છે. તો આ પ્રમાણે થોડી વાર થાય એટલે ચમચીથી તમારે એને પલટાવવાનું, ઝારો નહીં લગાડવાનો. એકવાર એ બરાબર તળાઈ જાય ને પછી તમારે એને ઝારાથી ટર્ન કરવાના. તો ચમચીથી આ રીતે પહેલાં તો આપણે બધા જે દાળવડા છે એને ટર્ન કરી લઈશું. અને મેં તમને જણાવ્યું એમ પહેલાં જ્યારે તમે એડ કરો તો ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખવાની અને એકવાર તમે બધા અંદર મૂકી દો પછી ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે.
આ પ્રમાણે જો તમે દાળવડા તળશો ને તમારા દાળવડા એકદમ સરસ તળાશે, એવું નહીં થાય કે બહારથી કલર આવી જશે અને અંદરથી કચાશ રહી જશે. એકદમ સરસ કલર પણ આવશે અને અંદર સુધી એકદમ સરસ રીતે ચડી પણ જશે. અને દાળવડાને આપણે આ રીતે સતત ચલાવતા રહેવાનું છે અને તળવામાં લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે, કારણ કે દાળવડા જે છે ને તમે જો બરાબર તળ્યા ના હોય તો બહારથી કલર આવે પણ અંદર કચાશ રહી જતી હોય છે. તો એકદમ સરસ એનો ગોલ્ડન કલર આવે ને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તળવાના છે. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવાના હોય તો તમે એને કાચા પાકા હાફ ફ્રાય કરીને રાખી શકો અને જ્યારે સર્વ કરવાના હોય ત્યારે તેલને એકદમ ગરમ કરી અને ફરીથી એને બે મિનિટ માટે તળશો તો પણ એકદમ સરસ એ ગરમ થઈ જશે અને તળાઈ જશે. તો આ રીતનો અત્યારે તો ગોલ્ડન કલર આવી ગયો છે, તો આપણે એને બહાર કાઢી દઈશું અને આ જ પ્રમાણે આપણે બાકીના દાળવડાને તળીને પણ તૈયાર કરી લેવાના છે. અને દાળવડા તમે જોશો તો અંદરથી પણ એટલા જ સરસ સોફ્ટ બન્યા છે, જાળીદાર બન્યા છે. આપણે એની અંદર સોડા એનો બિલકુલ નથી નાખ્યો. તો એકવાર તમે દાળવડાની રેસીપીને ચોક્કસ ટ્રાય કરો. તમને જો રેસીપી પસંદ આવી છે, મારી મહેનત પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે તમે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.